એકદમ ફટાફટ બની જાય છે અને એટલી સરળ હોય છે કે આને આરામથી કોઈ પણ બનાવી શકે છે અને સાથે જેને બનાવતા ન આવડતી હોય તે પણ આને પહેલી જ વખતમાં પરફેક્ટ બનાવી લે છે. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે આ સેવની રેસીપી જાણશું. વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેજો અને પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો સેવ બનાવવા માટે આવી રીતે જ બજારમાં રેડીમેડ પેકેટ મળે છે, તે એક પેકેટ લઈ લીધું છે. તેને આપણે આવી રીતે તોડી લેવાનું છે. ટુકડા કરી લેવાથી શેકવામાં એકદમ સરળ રહે છે. તો આવી રીતે આપણે આને નાના નાના ટુકડા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં ટુકડા કરી લીધા છે. હવે આપણે આમાં ઘી ઉમેરવાનું છે. આમાં વધુ ઘીની જરૂર નથી પડતી, તમે આને ઓછા ઘીમાં પણ બનાવી શકો છો. તો મેં આમાં આવી રીતે એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દીધું છે અને હવે આપણે આને ગેસ ઉપર શેકશું અને સાથે આવી રીતે પાણી પણ ગરમ કરવા માટે રાખી દેશું, એટલે આપણો સમય પણ બચી જાય અને આપણે ફટાફટ બનાવી શકીએ. તો હવે મેં સેવને ગેસ ઉપર શેકવા માટે રાખી દીધી છે અને આ સેવનો કલર બદલાય એટલે કે આછા બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે આને ધીમા ગેસ ઉપર શેકવાની છે. આ સેવ બનાવવી સાવ સહેલી હોય છે અને ફટાફટ બની પણ જાય છે. આ સેવને આપણે 2-3 રીતે બનાવી શકીએ છીએ અને આપણે પાણીમાં કે પછી દૂધમાં પણ બનાવી શકીએ છીએ અને આ સેવમાંથી આપણે દૂધ પાક પણ બનાવી શકીએ છીએ. એકદમ સરસ ટેસ્ટી બને છે. તો હવે આને ધીમા ગેસે શેકી લેવાનું છે અને આ સેવ ફટાફટ 5થી 7 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. ક્યારેક જો અચાનકથી મહેમાન આવી જાય તો તમે આને ફટાફટ બનાવી શકો છો. અને આને જો તમારે નાના બાળકો માટે બનાવવી હોય તો તમે આને આવી રીતે શેકી અને ડબ્બુ ભરી અને એક અઠવાડિયા સુધી રાખી પણ શકો છો. અને જ્યારે તમારે પછી બનાવવી હોય ત્યારે બસ સેવ ગરમ કરી અને દૂધ ઉમેરી અને તરત જ બનાવી શકો છો. અને એમાં તમે ખાંડની જગ્યાએ સાકર પણ ઉમેરી શકો છો. સાકર બાળકો માટે એકદમ હેલ્ધી હોય છે, તો તમે એ રીતે પણ આને બનાવી શકો છો. પણ આપણે આજે ખાંડમાં બનાવવાના છે. તો હવે સેવ આપણી ઘણી બધી શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આનો કલર પણ બદલાઈ ગયો છે અને સાઈડમાં આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આજે પાણીમાં બનાવવાના છે એટલે પાણી ઉમેરશું. તો હવે આ ગરમ પાણી આપણે આમાં ઉમેરી દેવાનું છે. આ પાણી 1 લીટર કરતાં થોડુંક ઓછું છે, એટલે એક પેકેટ સેવની સામે 1 લીટર કરતાં ઓછું પાણી તમારે ઉમેરવાનું. અને હવે આપણે આને હલાવશું. આ એકદમ જોત જોતામાં જ ફટાફટ ઘટ થઈ જાય છે. તો પાણી આપણું ગરમ હતું છતાં પણ આપણે ગેસની ફ્લેમ વધારી દઈએ એટલે ફટાફટ બની અને તૈયાર થઈ જાય.
અને થોડુંક ઘટ થશે એટલે પછી આપણે ઉપરથી ખાંડ ઉમેરી દઈશું. અને ખાંડને તમે પાણી જ્યારે ગરમ કરવા માટે રાખો ત્યારે પાણીમાં પણ ઉમેરી અને ગરમ કરી શકો છો. એ રીતે પણ ખાંડ આમાં ઉમેરી શકાય, પણ હું આને ઉપરથી ઉમેરી દઈશ. એમ પણ આપણે ઉમેરી શકીએ. તો તમે જોઈ શકો છો કે 4થી 5 જ મિનિટમાં ફટાફટ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે આમાં ખાંડ ઉમેરી દેવાની છે. તો આ 250 mlનો એક કપ ખાંડનો હતો તે મેં ઉમેરી દીધો છે. તમે જો વધારે ગળ્યું જમતા હોય તો તમે થોડીક વધારે પણ ઉમેરી શકો છો. અને આમાં તમે ઇલાયચીનો પાવડર અને જાયફળનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો, તેનાથી પણ આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને આ જમવામાં ગરમ ગરમ એકદમ સરસ લાગે છે. એટલે તમે આને પહેલાં શેકીને પણ રાખી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી સેવ એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. અને આને તમે થાળીમાં ઠારી અને આને કાપા કરીને એ રીતે પણ ચોસલા પણ પરોસી શકો છો અને આમનામ પણ પરોસી શકો, એકદમ સરસ લાગે છે. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આજે હું આના ચોસલા નહીં પાડું અને આમનામ જ આપણે પરોસવાના છે. તો તૈયાર છે આપણી સેવ. તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. અને ઉપરથી પછી આપણે આવી રીતે બદામ અને કાજુને કટ કરી અને ઉમેરી દીધા છે. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.